બનાસકાંઠા જિલ્લામાં નર્મદાની મુખ્ય કેનાલે જાણે અજાણ્યા મૃતદેહોનું સરનામું બની ગઈ હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા કેટલાક સમયથી કેનાલમાંથી લાશો મળી આવવાનો દુઃખદ સિલસિલો યથાવત છે. આજે વધુ એક બનાવમાં થરાદ શહેર નજીક આવેલા મહાજનપુરા પુલ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. આ બનાવની જાણ થરાદ પોલીસને થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. થરાદ ફાયર બ્રિગેડની ટીમે ગણતરીની મિનિટોમાં ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ભારે જહેમત બાદ મૃતદેહને કેનાલના પાણીમાંથી બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. મૃતદેહની ઓળખ કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા, જેમાં જાણવા મળ્યું હતું કે મૃતક 25 વર્ષીય યુવક વિક્રમભાઈ પરમાર છે. પોલીસ દ્વારા વિક્રમભાઈના પરિવારજનોનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને જરૂરી પંચનામાની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ મૃતદેહને તેમના પરિવારને સોંપી દેવામાં આવ્યો હતો. નર્મદાની મુખ્ય કેનાલમાં આ રીતે વારંવાર મૃતદેહો મળી આવવાની ઘટનાઓએ સ્થાનિક લોકોમાં ચિંતાનું મોજું ફેલાવી દીધું છે. કેનાલમાં ડૂબી જવાના કારણે કે અન્ય કોઈ કારણોસર લોકોના મૃતદેહો મળી રહ્યા છે તે અંગે અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. પોલીસ દ્વારા આ તમામ ઘટનાઓને ગંભીરતાથી લઈને તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ વારંવાર બનતી આવી ઘટનાઓ ક્યાંક ને ક્યાંક સુરક્ષા અને તકેદારીના મુદ્દાઓ પર સવાલ ઊભા કરે છે. સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે કે કેનાલની આસપાસ યોગ્ય સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવે, જેથી આવી દુઃખદ ઘટનાઓ ટાળી શકાય. હાલમાં તો પોલીસે અકસ્માતે ડૂબી જવાથી મૃત્યુ થઈ હોવાનું પ્રાથમિક અનુમાન લગાવ્યું છે, પરંતુ વધુ તપાસ બાદ જ સાચું કારણ જાણી શકાશે. બનાસકાંઠા નર્મદા કેનાલમાંથી યુવકનો મૃતદેહ મળવાની આ ઘટનાએ ફરી એકવાર સૌને શોકમાં ગરકાવ કરી દીધા છે.